નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ શ્રી યોજના એટલે કે P M Schools for Rising India યોજના અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના અમલીકરણના ભાગ રૂપે કેન્દ્ર સરકારની જે કેબિનેટ દ્વારા તારીખ સાતમી સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ P M Shri P M Schools for Rising India યોજના મંજૂર કરવામાં આવેલી છે, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર સત્યાવીસ સુધી પાંચ વર્ષ સુધી દેશની ચૌદ હજાર પાંચસોથી વધુ શાળાઓ પસંદ કરીને તેનું શિક્ષણ વધુ અસરકારક અને ગુણવત્તાયુક્ત બનાવવું તે આ યોજનાનો મુખ્ય હેતુ છે. જે અંતર્ગત પીએમ શ્રી દોલતગંજ કન્યા શાળા, તાલુકો જિલ્લો દાહોદમાં કર આધારિત નીચે મુજબની જગ્યાઓ માટે આવેદનપત્રો મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં તારીખ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વ્યક્તિગત અરજી મોકલવાનું સરનામું મિત્રો તમે નોંધી લેશો: પીએમ શ્રી દોલતગંજ કન્યા શાળા, તાલુકો જિલ્લો દાહોદ, પિનકોડ આડત્રીસ એકાણું એકાવન પર જાહેરાત પ્રસિદ્ધ થયાના સાત દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે. મિત્રો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેમજ ઉમેદવારે અરજીમાં પોતાનો મોબાઈલ નંબર ફરજિયાત લખવાનો રહેશે. જગ્યાઓ વિશેની વાત કરીએ તો કોમ્પ્યુટર રિસોર્સ પર્સન માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીકોમ, બીસીએ, બીએસસી, બીબીએ સાથે સરકાર યુજીસી માન્ય યુનિવર્સિટીનો એક વર્ષનો પીજીડીસીએનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો તેની સમકક્ષ સરકાર યુજીસી માન્ય યુનિવર્સિટી કે સંસ્થામાંથી એક વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો એમએસસી IT computer science અથવા તો એમસીએ અથવા બીઈ કોમ્પ્યુટર IT અથવા તો ડિપ્લોમા IT computer engineering કરેલું હોવું જોઈએ. માનદ વેતનની વાત કરીએ મિત્રો તો પંદર હજાર રૂપિયા પ્રતિ માસ અહીંયા વેતન મળવાપાત્ર થશે. કોમ્પ્યુટરની કોમ્પ્યુટરની કામગીરીનો ઓછામાં ઓછો એક વર્ષનો સંસ્થાકીય અનુભવ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ યોગા સ્પોર્ટ્સ ટીચર કોચ માટેની જગ્યા છે મિત્રો, જેમાં માન્ય યુનિવર્સિટીની કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક, C P Ed, D P Ed, B P Ed, B A in yoga, Master of Yogic and Science, M Y A S C બે વર્ષ અથવા તો બીપીએ કરેલું હોવું જોઈએ. દસ હજાર રૂપિયા પ્રતિ માસ અહીંયા સેલેરી મળવાપાત્ર થશે. ત્યારબાદ music cum dance resource person માટે સંગીત વિશારદની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં પંદર હજાર રૂપિયા માસિક વેતન મળવાપાત્ર થઈ શકશે. Art and craft resource person A T D માટેની જગ્યા છે મિત્રો, જેમાં પંદર હજાર રૂપિયા સેલેરી મળશે. સરકારશ્રીના શાળાને મળેલ પરિપત્રો જે અહીંયા નંબર આપેલા છે મિત્રો, તેના અનુસંધાને ઉપરોક્ત તમામ જગ્યાની કામગીરી એક બાર બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીની રહેશે. ત્યારબાદ કામગીરી સંતોષકારક નહીં જણાય અથવા છોડીને જતા રહેતા વર્ક ઓર્ડર રદ ગણાશે, તેમજ વેતન કરેલ કામના દિવસ મુજબ ચૂકવવામાં આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે દાહોદ ખાતેની જે સંસ્થા છે મિત્રો, પીએમ શ્રી દોલતગંજ કન્યા શાળા અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. સાત દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે મિત્રો જગ્યાઓ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.